Startup Fest Gujarat three point એકસો છ સ્ટોલ અને એઆઈ નેતૃત્વ હેઠળના જોડાણ સાથે બે દિવસીય ઇનોવેશન શોકેસ રજૂ કરવા માટે તૈયાર. Startup Fest Gujarat three point ભારતનું પ્રથમ સંપૂર્ણપણે એઆઈ સંકલિત સ્ટાર્ટઅપ ફેસ્ટ, તેના પાછલા આવૃત્તિઓની નોંધપાત્ર સફળતા પર આધારિત છે, જેમાં સામૂહિક રીતે ત્રણસો પચાસ પ્લસ સ્ટાર્ટઅપ્સ, બસો સાહીઠ પ્લસ રોકાણકારો, ચોવીસ હજારથી વધુ ઉપસ્થિતિ અને સિત્યાસી કરોડ પ્લસ એલઓઆઈ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા અને ટકાઉપણું, fitness, healthcare, agritech, E V innovation અને સર્જનાત્મક ક્ષેત્રોના લીડર્સની ભાગીદારી હતી. પાછલી સિઝનમાં પણ વક્તાઓની પ્રભાવશાળી લાઇનઅપ જોવા મળી હતી, જેમાં અશ્નીર ગ્રોવર, સોનુ સૂદ, સંદીપ એન્જિનિયર, સ્નેહ દેસાઈ, ચિરંજીવી પટેલ, હિરવ શાહ, ડોક્ટર રાજુલ ગજ્જર જેવા દિગ્ગજોનો સમાવેશ થાય છે, જેમણે ઉદ્યોગ સાહસિક વિકાસ માટે ભારતના સૌથી પ્રભાવશાળી પ્લેટફોર્મ પૈકીના એક તરીકે ફેસ્ટની પ્રતિષ્ઠાને મજબૂત બનાવી હતી.
अभी आठ साल से अभी हम स्टार्टअप इंक्यूबेशन में आए, तो one one of the leading incubators of Gujarat state and काफ़ी हमने अच्छा काम किया अभी तक। तो as I told you earlier also, हम ग्यारह हज़ार एम्प्लॉयमेंट क्रिएट किया हमारा जो स्टार्टअप्स ने, तो more than five hundred crore जितना इक्विटी रेज किया हुआ है। हम पहले बार इनकी फाउंडेशन के साथ हम कोलाबरेट कर रहे हैं। इससे पहले इवेंट में हम पार्टिसिपेट किए, but this time we are collaborating so that it will be more beneficial to the startups, because जितना स्टार्टअप्स होंगे।
અ, અ, નમસ્તે, અ, હું સ્નેહલ બ્રહ્મભટ્ટ, ફાઉન્ડર ઓફ સ્નેશીલ ફાઉન્ડેશન. આ વખ આ વર્ષે આપ- આપણે Startup Fest three point O કરવા જઈ રહ્યા છીએ, જેની અ, મુખ્ય વસ્તુ એ છે કે એઆઈ ડ્રીવન છે, એન્ટ્રી ટુ એક્ઝિટ અને થ્રુ આઉટ the event જે પણ મેનેજ થશે એ એઆઈ થ્રુ થશે અને પ્લસ ઓલ ઓવર ઇન્ડિયાથી એઆઈ ક્રિએટર્સને પણ અમે ઇન્વાઇટ કર્યા છે, જે લોકો આવી રહ્યા છે. પ્લસ અમે I have to plus yes, so all over ઇન્ડિયાથી એઆઈના creators પણ અમે લોકોએ વેલ અહીંયા આમંત્રણ આપ્યું છે. અ, એ સિવાય એક પોર્ટલ છે કે જે સ્નેશીલ ફાઉન્ડેશન દ્વારા અ, બનાવવામાં આવ્યું છે, my meet કરીને, જ્યાં સ્ટાર્ટઅપ અને ઇન્વેસ્ટર્સ ઓલરેડી એનું મેચ મેકિંગ એડવાન્સમાં થઈ ગયું હશે બિફોર the event. સો એ લોકો એક વિશે- એકબીજા વિશે જાણતા હશે અને તે અ, એ લોકોને એટલો સમય મળશે કે તેઓ અ, એ સમય દરમિયાન ડિસાઇડ કરી શકે, તે એકબીજાને સમજી શકે, એ ઇન્વેસ્ટર સમજી શકે સ્ટાર્ટઅપનું પ્લેટફોર્મ શું છે, કે સ્ટાર્ટઅપ કયા લેવલે છે, એ એમાં ઇન્વેસ્ટ કરવા માંગે છે કે નહીં. અને જે અ, અને ત્યાંથી જ નક્કી થશે કે એ લોકો હવે અ, એ એમાં આગળ વધવા માંગે છે કે નહીં. સો.